અમદાવાદગુજરાત યુનિવર્સિટી ખાતે બાર માર્ચ દાંડીકૂચના ઐતિહાસિક દિવસે વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં નયા ભારત નિર્માણમાં ગાંધી વિચારની પ્રસ્તુતતા આ વિષય ઉપર વકતૃત્વ સ્પર્ધા યોજાઈ હતી. ગુજરાત યુનિવર્સિટીના ભવનોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ વકતૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓ પોતાના વિચારો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ ગાંધીજીના વિચારોથી પ્રેરિત થઈ અને તેમના આદર્શોને અપનાવે તેવા હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજની વકતૃત્વ સ્પર્ધામાં તેર જેટલા વિદ્યાર્થીઓએ ગાંધીજીના વિચાર અને નયા ભારત નિર્માણ એની ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓના વિચારોને સાંભળતા એવું ચોક્કસ લાગતું હતું કે યુવા ભારત જે છે ગાંધી વિચારના અંદર ખૂબ જ દ્રઢ વિશ્વાસ ધરાવે છે. અગાઉ જે નિબંધ સ્પર્ધા યોજાઈ હતી એમાં ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર જે વિજેતા થયા છે એ તમામને ગુજરાત યુનિવર્સિટીના ગાંધી વિચાર પ્રસાર કેન્દ્ર તરફથી આપવામાં આવ્યું.